હલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં એક અગત્યની જાહેરાત આવી ગઈ છે. જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ, ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ-A તથા ગ્રુપ-Bની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેખિત પરીક્ષાના કોલલેટર ડાઉનલોડ કરવા બાબતે એક agatyani suchana આવી ગઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ-A તથા ગ્રુપ-Bની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એમસીક્યુ પ્રકારની સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝના કોલલેટર ડાઉનલોડ કરવા માટે નીચેની વિગત ઉલ્લેખિત તારીખ અને સમય દરમિયાન તેની વેબસાઇટ છે Ojas Gujarat dot G O V dot in website પરથી પ્રવેશપત્ર એટલે કે કોલલેટર તેમજ ઉમેદવારો માટેની સૂચનાઓ ડાઉનલોડ કરી શકશે. ઉમેદવારો આ પરીક્ષાના કોલલેટર તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બે કલાકે એટલે બે વાગ્યેથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી કોલલેટર ડાઉનલોડ કરી શકશે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ રાત્રિના બાર કલાક બાર વાગ્યા પછી કોલલેટર ડાઉનલોડ કરવાની લિંક આપોઆપ બંધ થઈ જશે, જેથી પરીક્ષા માટે કોલલેટર નિયત સમય મર્યાદામાં ડાઉનલોડ કરી લેવા સંબંધિત ઉમેદવારોને આથી જણાવવામાં આવે છે. એટલે તમારે સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખના વચ્ચે કોલલેટર ડાઉનલોડ કરી દેવાના છે. એક બે પ્રિન્ટો તમે કઢાવી લેજો આ તારીખના વચ્ચે અને મોબાઈલમાં તમે તેની પીડીએફ પણ ડાઉનલોડ કરી દેજો, કારણ કે ત્રણ ચાર દિવસ માટે જ આ Link Open રહેશે, ત્યારબાદ આ લિંક બંધ થઈ જશે કોલલેટર ડાઉનલોડ કરવાની. મોબાઈલમાં પીડીએફ જરૂરથી સેવ કરી લેજો.